અને હું ખેડૂત છું, કઈ આતંકવાદી થોડો છું તમે મને રોકો છો. હું તમને મારું એમએલએ નું કાર્ડ બતાવું.
ગઈકાલે વિધાનસભામાં આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું અને ત્યારબાદ આ બજેટ રજૂ થયા પછી વિપક્ષના નેતાઓ દ્વારા જે છે તે બજેટનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના નેતાઓએ પણ વિરોધ નોંધાવ્યો. ત્યારે બીજી બાજુ આમ આદમી પાર્ટીના નેતાઓ, ખાસ કરીને ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા દ્વારા જે છે તે બજેટને લઈને અનેક પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા અને હવે તે વચ્ચે આમ આદમી પાર્ટીના અન્ય એક ધારાસભ્ય hemant khava પણ આગળ આવ્યા છે, તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, સ્વાગત છે આપનું ક્રાંતિ માર્ગમાં. હું છું મેક્ષુ ઠક્કર આપણી સાથે. આજે વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય hemant khava જે ટ્રેક્ટર લઈને જે છે તે વિધાનસભા પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન hemant khava versus પોલીસની પરિસ્થિતિ જોવા મળી હતી, એટલે કે પોલીસ અને hemant khava આમને સામને આવી ચૂક્યા હતા. નાની એવી બબાલ પણ જોવા મળી હતી અને જ્યારે hemant khavaએ ટ્રેક્ટર લઈને વિધાનસભામાં પહોંચ્યા તો તેમના દ્વારા એવા આરોપો લગાવવામાં આવ્યા કે આ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ જે સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યું છે તેમાં ખેડૂતો માટે કોઈ પણ લાભદાયક વાત નથી કરવામાં આવી રહી, માત્ર શહેરોનું બજેટ જે છે તે વધારવામાં આવ્યું છે, પરંતુ જ્યારે ખેડૂતોની વાત આવે ત્યારે સરકાર દ્વારા કોઈ પણ એવી યોજનાઓ નથી બનાવવામાં આવી, તેમના માટે કોઈ લાભદાયક જે છે તે યોજનાને લઈને કોઈ પણ ચર્ચા નથી કરવામાં આવી, એટલા માટે ખેડૂતોને આ બજેટમાં અન્યાય થયો છે. તેના ભાગરૂપે hemant khava ટ્રેક્ટર લઈને વિધાનસભા પહોંચ્યા હતા અને ત્યાં પોલીસ અને hemant khava વચ્ચે નાની એવી બબાલ પણ જોવા મળી. શું હતા દ્રશ્યો, ખાસ જોઈ લો.
કાંઈ નથી થયું. અરે વિધાનસભામાં જાય છે. અરે પણ આ ટ્રેક્ટર છે, ટેન્ક થોડી છે. અને હું ખેડૂત છું, કઈ આતંકવાદી થોડો છું તમે મને રોકો છો. હું તમને મારું એમએલએ નું કાર્ડ બતાવું. ગત રોજ બજેટ જે પ્રમાણે રજૂ થયું, બજેટમાં ગામડાઓની ખેડૂતોની ઉપેક્ષા કરવામાં આવી અને ટ્રેક્ટરોનું ખેડૂતોનું ટ્રેક્ટર આજે ખાલી છે, એ અંગે માનનીય સરકારશ્રીનું ધ્યાન દોરવા અંગે આજે ખાલી ટ્રેક્ટર લઈ, ખેડૂતોનું પ્રતિક સમાન ટ્રેક્ટર લઈ અને આજે હું વિધાનસભામાં આવ્યો છું. વિધાનસભાના ગેટ ઉપર મને રોકવામાં આવ્યો છે. હું અધિકારીશ્રીઓને પણ કહું છું કે આ ટેન્ક નથી, આ ટ્રેક્ટર છે અને હું કોઈ આતંકવાદી નથી, એક ખેડૂતનો દીકરો છું. મારા જામજોધપુર લાલપુર વિસ્તારની લોકોએ મને મત આપી અને વિધાનસભામાં જવાનો અધિકાર આપ્યો.
ખાસ શું રજૂઆત છે
ગામડાને પૂરતા પ્રમાણમાં બજેટ ફાળવવામાં આવે એ અંગેની રજૂઆત છે. ગામડાને સતત ઘણા વર્ષોથી અન્યાય થઈ રહ્યો છે, એ અંગેની રજૂઆત છે. ગઈકાલે વિધાનસભા ગૃહમાં આદરણીય નાણામંત્રી શ્રી દ્વારા એક બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટની પરંપરા મુજબ ગઈકાલે પણ ગામડાઓને અને ખેડૂતોને ખૂબ જ અન્યાય કરવામાં આવ્યો. આપ સૌ જોઈ શકો છો કે શહેરોને તેત્રીસ હજાર કરોડ રૂપિયાની ફાળવણી, એની સામે ગામડાને માત્ર ચૌદ હજાર કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી. ગઈકાલે આદરણીય નાણામંત્રીશ્રીએ વાત કરી કે અડતાલીસ ટકા લોકો શહેરોમાં રહે છે, તો અડતાલીસ ટકાને તેત્રીસ હજાર કરોડ અને બાવન ટકાને ચૌદ હજાર કરોડની ફાળવણી છે એ અયોગ્ય અને અન્યાયી છે. એના માટે થઈ અને ગામડાનો અવાજ વિધાનસભામાં પહોંચે એના માટે આજે ટ્રેક્ટર દ્વારા હું વિધાનસભામાં આવ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારને ટ્રેક્ટરમાં ટેન્ક દેખાણી હોય એમ અમને વિધાનસભાના ગેટ ઉપર જ રોકી દેવામાં આવ્યા. ત્યારબાદ પગપાળા ચાલીને અમે અમારી વાત રજૂ કરવા માટે વિધાનસભાએ પહોંચ્યા છીએ. આદરણીય કેશુબાપાના નિધન પછી પ્રથમ વખત ગામડાની કોઈ યોજના ગઈકાલના બજેટમાં જાહેર થઈ, પરંતુ આપણી કમનસીબી કે મુખ્યમંત્રી નિર્મળ ગ્રામ યોજનામાં માત્ર સાડા છસો કરોડ રૂપિયાની અઢાર હજાર ગામડાઓને માત્ર સાડા છસો કરોડ રૂપિયા ખૂબ જ ઓછી ફાળવણી છે એ કાલના બજેટમાં જાહેરાત કરવામાં આવી. અગાઉ પણ મારા દ્વારા મહાત્મા ગાંધી ગ્રામીણ વિકાસ વર્ષ તરીકે ઉજવવામાં આવે અને ગામડાઓને પ્રાથમિક સુવિધાઓ મળે એ અંગે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ખાલી સાડા છસો કરોડની ફાળવણી ખૂબ ઓછી છે. એની સામે મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાં ગઈકાલના બજેટમાં સોળ હજાર એકસો ને સોળ કરોડ રૂપિયાની ફાળવણી કરી અને ખૂબ જ વધુ બજેટ ફાળવવામાં આવ્યું છે. શહેરોનો વિકાસ થાય એમાં ક્યારેય વિરોધ ના હોઈ શકે, પરંતુ ગામડાના ભોગે, ખેડૂતના ભોગે શહેરોને વધુ બજેટ ફાળવવામાં આવે એ એકતરફી ન્યાય છે. તો આ અંગે સરકારનું ધ્યાન દોરવા માટે આજે અમે વિધાનસભામાં પણ રજૂઆત કરશું. એવી જ રીતે ખેડૂતોને પણ આ બજેટમાં ખૂબ મોટો અન્યાય થયો છે. એગ્રો પ્રોસેસિંગ યુનિટ સ્થાપવામાં સહાય આપવા માટે આ ચાર લાખ કરોડના બજેટમાં ખેડૂતોને ભાગે માત્ર સોળ કરોડ રૂપિયાની ફાળવણી ગઈકાલના બજેટમાં કરવામાં આવી. એવી જ રીતે ખેડૂતોને સુધારેલી જાતના બિયારણ મળે અને ખેડૂતોનું ઉત્પાદન વધે એના માટે થઈ અને સુધારેલ બિયારણ માટે માત્ર સોળ કરોડ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી, જે ખૂબ ઓછી છે. એની સામે ટેક્સટાઇલ ઉદ્યોગને, એકમાત્ર ટેક્સટાઇલ ઉદ્યોગને સત્યાવીસો ને પંચાવન કરોડ રૂપિયાની ફાળવણી આ બજેટમાં કરવામાં આવી છે. એવી જ રીતે સૌરાષ્ટ્રમાં, ખાસ કરી ગુજરાતમાં ખૂબ નવા ચેકડેમો બનાવવાની જરૂરિયાત છે, ત્યારે ગઈકાલના બજેટમાં માત્ર આઠસો છન્નું કરોડ રૂપિયા નવા ચેકડેમ બનાવવા પાછળ ફાળવવાની વાત કરી, એની સામે અમદાવાદ અને સુરતમાં મેટ્રો રેલ ચલાવી શકાય એના માટે બાવીસો કરોડ રૂપિયાની જાહેરાત આ બજેટમાં કરવામાં આવી. તો જેટલી મેટ્રો રેલની જરૂરિયાત છે એનાથી અનેક ગણી વધુ લાખો ખેડૂતોને નવા ચેકડેમોની છે, તો ચેકડેમોની જે ફાળવણી છે એ પણ ખૂબ ઓછી છે. સૌરાષ્ટ્રમાંથી ચોપન સીટોમાંથી પચાસ સીટોમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે, એ પચાસ પૈકીના આઠ જણા મંત્રી છે. ત્યારે કાલે સૌની યોજનાને માત્ર ચારસો ને તોતેર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી. સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે અગિયાર જિલ્લા આવે છે, અગિયાર જિલ્લાને ચારસો ને તોતેર કરોડની ફાળવણી અને અમદાવાદ એક જિલ્લાને, કે જ્યાંથી આપણા મુખ્યમંત્રી શ્રી આવી રહ્યા છે, એ એક જિલ્લાને છસો કરોડ રૂપિયાની સિંચાઈની પાણીની કેનાલોનું નેટવર્ક બનાવવા માટેની જાહેરાત કરવામાં આવી. આમ સૌરાષ્ટ્રને, ખેડૂતોને અને ગામડાઓને આ બજેટમાં ખૂબ જ મોટા પાયે અન્યાય થયો છે, જે અંગે સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે અમે વિધાનસભામાં અને રસ્તા પર પણ કાર્યક્રમો યોજી અને સરકારશ્રીનું ધ્યાન જાય અને આ બજેટમાં કંઈ સુધારો લઈ આવી ખેડૂતને, ગામડાને અને સૌરાષ્ટ્રને ન્યાય આપે એવી માંગ કરીએ છીએ.